સુરતમાં ગણપતિની મૂર્તિ પર પથ્થરમારા બાદ તોફાન મચાવનાર 23ના રિમાન્ડ પૂર્ણ, કોર્ટે ધકેલ્યા કસ્ટડીમાં.
પોલીસ ચોકી નજીક પથ્થરમારાની ઘટનામાં પોલીસ દ્વારા અલગ અલગ ટીમ બનાવીને સતત તપાસ કરવામાં આવી રહી છે. આ પ્રકરણમાં 28 લોકોની ધરપકડ કરવામાં આવી હતી. પોલીસ આ હિંસા પ્રવૃત્તિ મામલે 200થી વધુ લોકોની શોધખોળ કરી રહી છે. આ તમામ લોકો પોલીસના વિડીયોગ્રાફર અને સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગયા છે. 23 આરોપીઓમાંથી 12 જેટલા આરોપીઓ એવા છે જેમની સઘન પૂછપરછ રિમાન્ડ દરમિયાન પોલીસ દ્વારા સતત કરવામાં આવી રહી છે. રિમાન્ડ દરમિયાન અનેક પ્રશ્નો તેમને પૂછવામાં આવ્યા હતા. જો કે અમુક સવાલોના જવાબ મેળવવાના બાકી હોવાથી આરોપીઓને સઘન સુરક્ષા વ્યવસ્થા સાથે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. આરોપીઓના 2 દિવસના રિમાન્ડ પૂર્ણ થયા બાદ વધુ રિમાન્ડની માંગ કોર્ટે નકારીને તમામને લાજપોર જેલમાં કસ્ટડી માટે મોકલી અપાયા હતા.